ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધક પંડિત રામ શર્મા આચાર્ય, ધર્મનો સમન્વય કરનારા સંત મલૂકદાસ. જુદા જુદા સમયમાં સંતજનોએ પોતાની સાધના, વર્તન, વ્યવહાર અને વાણીથી ભારતીય લોકમાનસને પ્રાણવાન બનાવ્યા છે. તેમનો પ્રભાવ આજે પણ ભારતીય લોકોમાં જોવા મળે છે. સંત મલૂકદાસ પણ આ વર્ગના સંત હતા. તેમનો આ દોહો, અજગર કરે ન ચાકરી, પંખી કરે ન કામ, દાસ મલુકા યહ કહ ગયો સબકે દાતા રામ. આ દોહામાં ઘણો ગૂઢાર્થ રહેલો છે, પણ તેની અંદર સમાયેલી આસ્તિકતા અને ઈશ્વર વિશ્વાસની પ્રામાણિકતાના સ્થાન પર લોકો ઈચ્છે તો તેનો અર્થ કરે છે. આપણે પણ કર્તવ્યહીનતાનો સ્વીકાર કરી લેવી જોઈએ. તેમાં દોષ મલુકદાસનો નથી, પરંતુ લોકોનો જ છે, જેઓ તેનો ખોટો અર્થ કરે છે. જે કાંઈ પણ ન હોય તો આ દોહાના માધ્યમથી મલુકદાસની સ્મૃતિ સદીઓ પછી યથાવત રહેલી છે, પણ તેના ઊંડાણમાં ન જતાં તેની છીછરા અને વિકૃત અર્થના સહારે સંત મલુકદાસની જે તસવીર આપણા મગજમાં બનાવી શકીએ છીએ તે વાસ્તવમાં તેનાથી અલગ છે. તેમનું જીવન, તેમના વિચારો અને તેમનો દ્રષ્ટિકોણ ખૂબ જ ઉચ્ચ હતો, જે જડ પરંપરાઓ પર અંધભક્ત ન હતા, પરંતુ પ્રગતિશીલ અને ક્રાંતિકારી સંત હતા. મલુકદાસ પર જે સાહિત્યિક શોધો થઈ છે તેનાથી તેમના સંબંધમાં, તેમના સાહિત્યમાં અને વિચારધારાના સંબંધમાં જે હકીકતો પ્રકાશમાં આવી છે તે બહુ પ્રેરક છે. સંત મલુકદાસની ગણના આ નવીન શોધોના આધારે કબીર, રૈદાસ, દાદુ જેવા સંત કવિઓ સાથે થઈ શકે છે. સંત મલુકદાસ સંત તુલસીદાસના સમકાલીન હતા. તેમનો જન્મ તે જ વર્ષે થયો હતો જે વર્ષે તુલસીદાસે રામચરિત્ર માનસની રચના કરવાની શરૂઆત કરી.
સંવત 1631માં અલ્હાબાદથી 38 માઇલ દૂર કડા નામની જગ્યાએ સંત મલુકદાસનો જન્મ થયો હતો. મોટે ભાગે હિન્દી સંત કવિઓનો જન્મ, બાળપણ અને જીવન સંબંધી અન્ય માહિતીનો ક્યાંય ઉલ્લેખ ન હોવાને કારણે જે રીતે તે ભૂલાઈ ગયા હતા તેવું જ સંત મલુકદાસે સાથે થયું. તેમના જીવનની મુખ્ય મુખ્ય ઘટનાઓ વિશે તેમના સાહિત્યમાંથી થોડીક જાણકારી મળી શકે. જીવનની ઘટનાઓ વિશે વધારે જાણકારી ન હોવાથી મલુકદાસજીનું મહત્ત્વ ઓછું થયું નથી. હિન્દી કાવ્ય સાહિત્ય, આધ્યાત્મિક સાધના અને લોકમાનસની શુદ્ધતામાં સમુચિત માર્ગદર્શન વિષયક તેમની ભેટ ભારતીય સાહિત્ય, સંસ્કૃતિ અને ઇતિહાસનો અમૂલ્ય ભંડાર છે. તેમનું સંયમ, સાધના અને લોકોના હિતમાં જીવનયાત્રાના 108 વર્ષ લાંબી રહી. તેમના જીવનકાળ દરમિયાન દિલ્હીની ગાદી પર ચાર મોગલ બાદશાહ અકબર, જહાંગીર, શારજાહ અને ઔરંગઝેબ થઈ ગયા. અકબર પછી મોગલ બાદશાહોની હિન્દુ વિરોધી નીતિ અને ભારતીય લોકોની વ્યાપેલી નિરાશા, અસહિષ્ણુતા અને ધાર્મિક દ્વેષ ઉત્પન્ન થયો હતો. તેને દૂર કરવા માટે સંત મલુકદાસે પોતાની બધી જ શક્તિથી પ્રયત્ન કર્યો. રાજાઓ દ્વારા ફેલાવવામાં આવેલી ધાર્મિક દ્વેષને કારણે સમાજ શરીરને રોગગ્રસ્ત બનતું અટકાવવા માટે તેમણે કુશળ વૈદ્યની ભૂમિકા નિભાવી હતી. અકબર પછી મોગલ બાદશાહોની નીતિ હિન્દુઓ પ્રત્યે કઠોર બનતી ગઈ અને ઔરંગઝેબના સમયમાં તો આ કઠિનતાની પરાકાષ્ઠા થઈ ગઈ. આ શાસકોના ધાર્મિક અત્યાચારોથી હિન્દુ સમાજ ખૂબ દુઃખી થયો. એક તો કેટલાય ધાર્મિક આડંબરો અને બહુદેવ પૂજાની ધાર્મિક વ્યવસ્થાને કારણે પહેલેથી જ હિન્દુઓનું ધાર્મિક જીવન અસ્તવ્યસ્ત હતું. તેમાં મોગલ શાસકોની ધાર્મિક સંકુચિતતા અને મુસલમાનો તરફની નીતિને કારણે વધારે છિન્ન ભિન્ન બની ગયું. પરસ્પર ધાર્મિક ભેદભાવને કારણે હિન્દુ મુસલમાનો વચ્ચે વિરોધ ઉગ્ર બનતો ગયો.
આવી વિષમ પરિસ્થિતિમાં સંત મલુકદાસે ફક્ત હિન્દુ મુસલમાનો વચ્ચે સહિષ્ણુતા ઊભી કરવા ઉપરાંત તેઓએ ધર્મના સાચા સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું. તેઓએ બંને મતોના લોકોને એ સત્યથી પરિચિત કરાવ્યો કે ઈશ્વર એક જ છે. ઈશ્વર એક જ છે તો તેમના સંતાનોએ ધર્મના નામે લડવું કેટલા અંશ સુધી યોગ્ય છે? હિન્દુ જેને ભગવાન કહે છે તેને જ મુસલમાન ખુદાબંદ કરીમનું નામ આપે છે. આ તો માત્ર નામનો ભેદ થયો, તેનાથી ઈશ્વર બે થઈ જતા નથી. તે જ એક ઈશ્વર આ જગતના રચયિતા, પાલક અને નિયમન કરનારા છે. તેમના નામ ઉપર કોઈ મસ્જિદ ઊભી કરે તો કોઈ મંદિર, પરંતુ ઈશ્વર તો તેમાં તો વાસ નથી કરતા, એ તો બધે જ ફેલાયેલો છે તેઓ કહેતા. દાસ મલુકા કહા ભરમો તુમ, રામ રહીમ કહાવત એક. આ પ્રકારના અનેક ઉપદેશોના માધ્યમથી આ માનવતાઓને બચાવવા માટેના આ મહાન સંત ધાર્મિક સમન્વયની નીતિનો પ્રચાર કર્યો અને ધાર્મિક દ્વેષથી ફેલાતા ઝેરને વધતું અટકાવ્યું. સંત મલુકદાસને સામાજિક ભેદભાવ, ભિન્નતાઓ અને વિવિધતાઓમાં કોઈ શ્રદ્ધા ન હતી. તેઓ તો કોઈ પણ ભેદભાવ વગર બધા જ વર્ગના, બધા જ જાતિના લોકોને પોતાના શિષ્ય બનાવતા. તેનું કહેવું હતું કે બધા જ પ્રાણીઓને ઈશ્વરને પ્રાપ્ત કરવાનો અધિકાર છે, ભલે તે ગમે તે જાતિમાં જન્મ લીધો ન હોય. તેઓએ ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક એકતા અને સમાનતાના સિદ્ધાંતને સમર્થન આપ્યું. સંત કબીરની જેમ તેઓએ પણ હિન્દુ અને મુસલમાન બંનેની જેમ આડંબરો પર કઠોર ચાબકા મારતા પરમ સત્યની શાશ્વત દિશા દેખાડી. જે ધર્મ તે ધર્મ જે મનુષ્યને મનુષ્ય નથી બનાવતો, તેનામાં દયા, મમતા, કરુણા, સહનશીલતા, પરદુઃખ ભંજનતા અને આત્મીયતાના ભાવ નથી ઉપજાવતો, તે તેમની દ્રષ્ટિમાં ધર્મ નથી, તેઓ સ્પષ્ટ કહેતા.
સબ કોહુ સાહબ બંદતે હિન્દુ મુસલમાન, સાહબ તિનકો બંદતા જિનકા ઠોર ઈમાન. મલુકદાસ આધ્યાત્મિક સાધનાના ક્ષેત્રમાં પણ પારંગત સંત મનાતા હતા. તેમના જીવન સાથે લોકોએ કેટલીક ચમત્કારિક અફવાઓ જોડી દીધી હતી. તેમની સચ્ચાઈ પર વિશ્વાસ સહેલાઈથી થતો, પણ એટલું સત્ય છે કે પોતાને સાધી લે તેને સિદ્ધિ બની જાય છે અને જે સિદ્ધ થઈ જાય છે તેઓ કાર્ય પૂર્ણ કરે છે જે સામાન્ય મનુષ્યના વશમાં નથી હોતા. તે સમયમાં જ્યારે આવન જાવનના સાધનોનો અભાવ હતો, તેઓ સત્ય અને શાશ્વત સિદ્ધાંતોના પ્રચાર માટે ભારતની ભૌગોલિક સીમાઓમાં ફરવા ઉપરાંત નેપાળ સુધી પહોંચ્યા હતા. પણ તેમનો શું ઓછો ચમત્કાર હતો? તેમની વાણીનો પ્રભાવ, તેમના આધ્યાત્મિક સંપત્તિઓથી ભરેલો વ્યક્તિત્વ તથા તથ્યપૂર્ણ ઉપદેશોનો યોગ્ય પ્રભાવ દેખાડ્યો. તેમના શિષ્યો હિન્દુ પણ હતા અને મુસલમાન પણ હતા. તે ખૂબ જ મોટી સંખ્યામાં હતા. આના સમયમાં આ પ્રકારનું કાર્ય કરી દેખાડવું શું ઓછા ચમત્કારની વાત હતી? ઔરંગઝેબ જેવા કટ્ટર બાદશાહ પણ તેમના વ્યક્તિત્વ અને વાણીને અટલ માની ચૂક્યા હતા. ઔરંગઝેબ જેવા કટ્ટરપંથીએ તેમને કડાની પાસેના 8 ગામ તેમના નિર્વાહ માટે ધ્યેયપૂર્તિ નિમિત્તે જોઈતી આર્થિક જરૂરિયાત પૂરી કરવા માટે જાગીરમાં આપ્યા હતા. આ પણ તેમના એક ચમત્કાર હતો. વાસ્તવમાં જાદુગરી અને ચમત્કારમાં બહુ મોટું અંતર હોય છે. જે જાદુગર હોય છે તે ચમત્કારી ન હોઈ શકે અને જે ચમત્કારી હોય તે જાદુગરી બતાવતો નથી ફરતો. સંત મલુકદાસે સમયની હવાથી વિપરીત કાર્ય હાથમાં લીધું અને તે કરી બતાવ્યો, એ તેમનો ચમત્કાર હતો. એ સમયે લોકોને ધર્મ અને આધ્યાત્મિકતાના વાસ્તવિક સ્વરૂપને ભૂલીને બાહ્ય દેખાવને મહત્ત્વ આપતા હતા. તે પ્રચલિત ધારણાઓ પર સંત મલુકદાસે કઠોર ચાબકા મારતા કહ્યું, ન વહ રીજે જપ તપ કીને, ન આતમ કે જાગે, ન વહ રીજે ધોતી નેતી, વહ ચરણ પખારે, દયા કરે ધર્મ મન રાખે, ઘર મેં રહે ઉદાસી, અપના સા દુઃખ સબકા જાને, તાહી મિલે અવિનાશી, ભૂખે હી ટૂંક પ્યાસે હી પાની, યહ ભક્તિ હરિ કે મન માની, કરે મલુક આતમલો લાવે, જગન્નાથ ઘર બેઠે પાવે. તેઓ કોઈને જોઈને પોતાના દુઃખ નથી થતું તે લોકો પથ્થરની મૂર્તિને ન જાણે શું શું સમજીને પૂજતા હતા, પરંતુ ચાલતા ફરતા જીવંત મનુષ્ય પ્રત્યે તેમની કોઈ જ ફરજ સમજાતી ન હતી. એટલે તેઓ કહેતા, આત્મ રામ ન ચીની પૂજન ફિરે પસાણ, કેસોહું મુક્તિ ન હોયગી કેતિક સુનો પુરાણ. ધર્મ અને આધ્યાત્મિકતાના ફક્ત મંદિરમાં જઈને ઈશ્વરની પૂજા કરવા, કથા પ્રવચન સાંભળવા કે વ્રત ઉપવાસ કરવા સુધી સીમિત નથી. આ બાહ્ય કર્મકાંડ એ પોતાની અંદર દેવતાને, ઈશ્વરને જગાડવા માટે છે. મૂર્તિ તથા કથા પ્રવચન વગેરે માટે સાધનો છે અને એ સાધનો જેટલું જ મહત્ત્વ આપવું જોઈએ. આજે પણ એ જોવા મળે છે કે ધર્મના નામ ઉપર તે બધું જ કરવામાં આવે છે. તે ઉપર જણાવ્યું છે તેની પાછળ મનુષ્યને પશુથી ઉપર ઉઠાવીને અને ત્યારબાદ દેવ બનાવવાનું જે વિધાન હતું તેના તે આત્માને ભૂલાવી દીધો છે. સંત મલુકદાસે પોતાના સમયમાં આ પ્રકારની ખોટી ધારણાઓનું ખંડન કર્યું હતું અને લોકોને સાચો માર્ગ બતાવ્યો હતો. સાહિત્યના ક્ષેત્રમાં પણ સંત મલુકદાસની ભેટ અપૂર્વ છે. તેઓએ જે વિશદ ગ્રંથોની રચના કરી તે સાહિત્યમાં પોતાનું વિશિષ્ટ સ્થાન ધરાવે છે. તેમના જીવન અને તેમની કૃતિઓ પર જે શોધ નિબંધો લખાઈ ગયા તેનાથી કેટલીય રચનાઓ, મહત્ત્વપૂર્ણ વાતો પ્રકાશમાં આવી છે. સંત મલુકદાસે તેમના 108 વર્ષના લાંબા જીવનમાં માનવ સમાજ માટે જે સેવા કરી, પોતાનું સમગ્ર જીવન એક મહાન ધ્યેય માટે અર્પિત કર્યું, તે જોતાં આપણે તેમના કૃતજ્ઞ બનવું જોઈએ. જે કાર્ય તેઓ આજથી 400 વર્ષ પહેલાં શરૂ કર્યું હતું તે હજી પૂરું થયું નથી. ધર્મના સાચા સ્વરૂપને બતાવવું અને તેમાં સમાયેલા લોકોપયોગી તત્વોને સમજવા, એકરૂપ કરવા અને તેનો પ્રચાર અને પ્રસાર કરવો આજે પણ જરૂરી છે. સંત મલુકદાસની પાસે તેટલા સાધનો પણ ન હતા જેટલા અત્યારના મનુષ્યો પાસે છે. તેને જોતાં આ કાર્ય અત્યારે વધુ સહજ જણાય છે. અસ્તુ.